મેં ડાયરેક્ટ આમ કરીને જ ઘા કરી હતી.
8:45 વાગ્યામાં આવી ગયો છું ઉપર. કદાચ એવું થયું એવું આજે અપલોડિંગ થયો નથી વિડીયો, ને 10-15 મિનિટ જ બાકી છે ખાલી. ને વિડીયો મેકવાનો 10-15 મિનિટનું નાખું ભીનું ભીનું છે. કદાચ વરસાદ બરસાદ આવ્યો હોય છે સાંજે કંઈક. 10:45 વાગ્યા, 10:45 વાગ્યા હજી મારે અપલોડિંગ હાલે 40% થયું છે. ને અત્યારે 9 વાગે વિડીયો મેકવાનો છે તમારા લોકો માટે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો મિત્રો. હવે છે આપણે હવે છે ને ઉપર આવ્યા છીએ. શું કરવા ખબર? ચેલેન્જ વિડીયો કમ્પ્લીટ કરતા હતા. ખમો વ્હાઈટ એંગલ આપણે કર્યો ભાઈ ત્યાં મેડી ઉપર ચેલેન્જ વિડીયો. ચેલેન્જ વિડીયો કેનો હોય ખબર? Jolo chips. Jolo chips નો ચેલેન્જ વિડીયો કર્યો હે. ને Jolo chips તો ભાઈ ખાઈને હાલત ઢીલી કરી નાખી. એ તાજી આજે લગીનો વિડીયો ન જોયો તો જોતો જો, લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ તમને લોકોને Jolo chips વાળા વિડીયોની. ને હજી આપણા જો મિત્રો એરબડ્સ, એ ભાઈ ખારમાં ને ખારમાં મેં છે ને ઘા કરી દીધા હતા, જૂના હતા નહીં તો એની બિલ્ડ ક્વોલિટી કેવી કહેવાય, આજે અંદરના જે હતા ને એ તૂટી ગયું ને ખાલી ઢાંકણું જ તૂટ્યું ને બીજું કાંઈ તૂટ્યું નહીં. આને પણ ઘા કરીને દેખાડું જો તમને, એમ હતું એમ ઘા કરી દીધું. ને આ ખાલી ખાલી 300 350 રૂપિયાની વસ્તુ હતી ને એને ઘા કેમ કરી હતી ખબર? મેં ડાયરેક્ટ આમ કરીને જ ઘા કરી હતી. એમ ઘા કરી ને તો ખાલી અંદર ને બે બડ્સ તૂટ્યા ને જો ઢાંકણું હતું ને એ જ તૂટ્યું. તોય આની બિલ્ડ ક્વોલિટી હજી એવી ને એવી છે. જો પટકીને ઘા કર્યો ને તો કઈ નથી થતું. જો હવે થયું, બે ઘા એવા એવા સ્પીડમાં ઘા કર્યા, નહીં તો મેં છે ને હેઠે જ કર્યા, ડફ નારા દિવાલની અંદર ઘા કર્યા. આની અંદર જો હું વસ્તુ છે, ઓ બેટરી છે અંદર, આ ટાઈપનું આવે ની અંદર કંઈક ટ્રાયપોડ યાર, મારે ટ્રાયપોડ વિના કેટલા હેરાન થાય છે. ના ખાલી છે ને સેલો ટેપથી ને ચોંટાડેલું છે, ઓનલી ફોર સેલો ટેપ બસ. ને વજન માટે કદાચ આ પ્લેટ જ નાખી છે વજન માટે. તો જાને થોડી ગરમ, તો બેટરી છે ને આખી ગરમ થઈ ગઈ છે. તો આને છે ને બધે પેલા આગી રાખી ક્યાંક ફોટ છે બુટ છે ને તો ક્યાંક અણાઈ જાય. આ જે પ્લેટ છે ને પ્લેટ ખમો એને પણ કાઢવી જોઈએ, ઉપયોગ નથી, નથી લોહી ચમક બોય ચમક કે કાંઈ નથી, નકર ચોટે, ખાલી વજન વધારવા માટે છે. હવે હાવ હરવું થઈ ગયું. ઘા ને માઇક બાઇક ને બધું લઈને આવ્યો તો કદાચ ચેલેન્જ વિડીયો આપણો હતો. ને હાલત ઢીલી થઈ ગઈ છે, તમે જોતા હોજો ને કેટલા લોકો જોયો છે ને કેટલા લોકો નથી જોયો કહી દેજો. ને હજી એ ચેલેન્જ વિડીયો જોવો હોય તો કમેન્ટ કરી નાખજો જલ્દી. ને હવે અહીંથી નીકળી, વરસાદ જેવું વાતાવરણ છે પણ વરસાદ નથી થવાનો એ હું તમને ગેરંટી સાથે કહી દઉં.
વાગ્યાનો સમય થઈ ગયો છે ને હવે આપણે કરવાની છે એડિટિંગ. તો એડિટિંગ કરવા માટે બેસવાનું છે. તો આજે થોડું ઘણું 5 મિનિટ મોડું થઈ ગયું છે, બાકી આપણે ડેઈલીનો 2 મિનિટ થાય ને એટલે આપણે વિડીયો એડિટિંગ કરવા બેસી જવાનું. આજે તો હું આ રૂમમાં આવી ગયો આરામથી, મેં કહું જલ્દીથી એડિટિંગ કરી નાખી કમ્પ્લીટ. ને તમે યાર સપોર્ટ નથી કરતા ભાઈ, તમારા ભાઈને થોડો ઘણો સપોર્ટની ફૂલ જરૂર છે. તો યાર જલ્દીથી વિડીયો આપણે જોવો, વિડીયોને કરો લાઈક, ચેનલને કરો સબસ્ક્રાઈબ, ને જેટલા પણ બધાને શેર કરો એટલા બધાને જલ્દીથી શેર કરી નાખો. એ બને કાંઈ થોડા ઘણા આપણે થોડા ઘણા વ્યૂઝ જલ્દીથી આગળ આવે. જેટલા આપણું ડાઉન થઈ ગયું ને એટલું જ આપણે અપ કરવાનું હોય.
તો એ ટાઈપનું છે મિત્રો, બિના રહેજો વ્લોગને. મિત્રો, 10:45 વાગ્યા, 10:45 વાગ્યા, હજી મારે અપલોડિંગ હાલે 40% થયું છે. એટલે ડેલી બપોર વિડીયો એડિટિંગ કરું ને ત્યારે જ હું અપલોડિંગ કરી દઉં ડાયરેક્ટ ડાયરેક્ટ, એટલે હું જલ્દી થઈ જાય. દિવસના સ્પીડ હારી હાલે, અત્યારે સ્પીડ નથી હાલતી. ને અત્યારે 9 વાગે વિડીયો મેકવાનો છે તમારા લોકો માટે. ડેલી વ્લોગ કન્ટિન્યુ છે, પણ તો તમે લોકો આ વિડીયોને સપોર્ટ નથી કરતા, આ વિડીયોને આગળ નથી વધારતા, તો જલ્દીથી મિત્રો તમારા ફેમિલીવાળાને કે જેટલા પણ ફ્રેન્ડ સર્કલ, જેટલું તમારું સર્કલ હોય ને એટલા બધાને મારો વિડીયો શેર કરી નાખજો. એ બાને થોડું ઘણું કંઈક જેટલું આપણું ડાઉન થતું ચેનલ એટલી ડાયરેક્ટ ઉપર આવી જાવ. થોડુંક આપણે ચેનલ માઇનસમાં હમણાં હાલે છે એના માટે તો તમને લોકોને કહી દઉં. તો 10:45 વાગ્યા, અંધારું તમને હાલ તો માણસ જોઈને ખબર પડી ગઈ. બાકી 7, 8, 9 વાગ્યા હોય તો માણસ નીકળતા હોય વધારે તો તમને ખબર પડી જાય કે 8, 9 વાગ્યા હોય. બાકી જો કોઈ નથી, સુનસાન હાવ છે. ને 10:45 વાગ્યા ને એડિટિંગ તો મિની વ્લોગનું થઈ ગયું કમ્પ્લીટ, અપલોડિંગ ને બધું લખાઈ ગયું હોય, ખાલી અપલોડ પબ્લિક કરવાની વાર છે, મતલબ કે અપલોડિંગ જ કરવાની વાર છે. એ ખાલી ફૂલ વિડીયોની 40% જ થયું છે. ઇન્ટરનેટની સ્પીડ 5G છે તો એ સ્પીડ તો 3G જેવી સ્પીડ હાલે છે મિત્રો, હાલતી જ નથી કંઈ નેટની સ્પીડ બીટ. 9 વાગ્યામાં આવી ગયો છું ઉપર, કદાચ એવું થયું એવું આજે અપલોડિંગ થયો નથી વિડીયો, ને 10-15 મિનિટ જ બાકી છે ખાલી. ને વિડીયો મેકવાનો 10-15 મિનિટનું નાખું ભીનું ભીનું છે, કદાચ વરસાદ બરસાદ આવ્યો હોય છે સાંજે કંઈક, તો જલ્દીથી અપલોડિંગ કરી. હાલનું બાઈક મેક્યું છે પણ હજી નથી થયું, આજે બહુ વાંધા પડ્યા. મિત્રો અત્યારમાં કેટલા બધા સિંહ નીકળી ગયા, જો સ્કૂલમાંથી લઈને નીકળે છે ને એટલે સિંહ નકરા નીકળ્યા. આજનો વિડીયો થોડો ઘણો નાનો હતો, કદાચ થોડો ઘણો નાનો હતો, આમ તો 10-15 મિનિટ જેવો, 10-15 મિનિટ જેવો વિડીયો હોય, પણ થોડોક રાજકોટનો વિડીયો હોય. તો કાલે આપણે જવાનું છે રાજકોટ, તો રાજકોટનો આ વિડીયો ભેગો જ હતો, બધોમાં સ્ટાર્ટિંગ એન્ડિંગ નહોતો કર્યો, કંઈ અચાનક આપણે રાજકોટ જવાનું હતું. પહેલેથી ખબર હતી કે રાજકોટ જવાનું તો કાંઈ સરખો વિડીયો બનાવત, પણ આખો ભેગો જ હતો જોઈન્ટ, એટલે મેં કીધું 11 મિનિટનો વિડીયો છે તો અમુક રાજકોટની વિડીયો આપણે રાખી તો બે ભેગો થઈ જાય એટલે હરખી રીતે તમને પણ જોવાની ન મજા આવે. એટલે 5 મિનિટનું આ આવી જાય ને હજી 2 મિનિટનું વડિયાનું આવે, પછી આપણે રાજકોટનું આવે. રાજકોટ આપણે 2 દી રહ્યા, 2 દીની અંદર 5 મિનિટનો વિડીયો છે. તો આજનો વિડીયો નાનો છે ને, કેવો લાગ્યો વિડીયો કમેન્ટની અંદર કરી નાખજો. આજનો વિડીયો ગમે વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ, ને મળશું બીજા વિડીયો અંદર. ત્યાં સુધી બાય.